ત્રીજા નોરતામાં મિસ્કિન જોડે.
શું જુએ? તારા જ છે. આ કાતિલ નજર છોકરીઓના કારણે ભાઈ. ઓહો, મોજ મોજ બીજું તમારો પ્રેમ. હા, તું જા, તું આગળ જ જા. હારી હેને મેં હાથથી છોડ્યો છે, અત્યારે હાથ છોડ. હવે પાછળ બેઠેલા તો બિલકુલ નહીં. એટલે હું બોલું કે તમે બોલો છો? હવે ડગો આપે એટલી વાર ટાટિયા તૂટેલો વિડીયો આવશે. આપણે એકબીજાને સપોર્ટ કરતા રહીશું, કોક દિવસ ભરાઈશું તો બી.
બાય
બાય એટલે
બાય જમ.
હે કઈ છોકરી એ ખબર નહીં. સરસ.
હા, સાકી જા ને યાર.
એ એ એ બચી ગયું મમ્મી, હમણાં ઉપર જતું રહે. તો ગાઈસ, આજનો નોરતાનો ત્રીજો દિવસ છે, તો આપણે તો જો કે કામ ધંધો તો કરવો પડે, એટલે ફાઇલ લઈને નીકળી ગયા છે. તાન તો કે ભાઈ
ત્રીજા દિવસમાં એન્ટર થશે હેમાલી મિસ્કિન જોડે એમની વાઈફ એન્ટ્રી કરશે હેમાલી મિસ્કિન.
જોરથી બોલ, તારામાં એમ બી અવાજ આવશે નહીં પેલામાં.
ત્રીજા નોરતામાં મિસ્કિન જોડે મિસ્કિનની વાઈફ હેમાલી મિસ્કિન.
કોણ લઈ જશે તને?
મિસ્કિન મિસ્કિન લઈ જશે.
મિસ્કિન ના લઈ જાય મિસ્કિનને, કેમ કે ટાઈમ હોતો નહીં, કામ ધંધો બહુ હે મિસ્કિનને.
બધું બહુ હે દીકો બાય.
એ માજી કો ભાઈ તો કહી દે બેટા, ટાટા તો ક્યાં ગાડી.
કેમ કરે છે?
અચ્છા, ઉબેર કરાવડાવી અમારી ladies Uber,
Rapido Rapido
Rapido Uber, sorry Rapido ladies Rapido કરાવડાવીએ. કેટલા લીધા ચાર્જીસ?
કઈ નહીં, આ ઓળખીતા છે ને એટલે ફ્રીમાં.
હા ઓકે, જુઓ કેટલા લીધા, પચાસ રૂપિયા. ઓકે, વાંધો નહીં બેન, મૂકી જજો. ચલો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તો જોઈએ ભાઈ આજનો ત્રીજો નોરતો આપણા માટે કેવો જાય છે, કેમ કે ઘણા ટાઈમથી આપણે બ્લોગ તો બનાવી જ રહ્યા છે, બરાબર, કન્ટિન્યુ બી થઈ ગયા છે. બસ તમારા લોકોને આવો સપોર્ટ રહેશે તો બૂમ બી આપણે પડાવી દઈશું. Bye bye bye. ક્યાં જાય? Apply for registration. હા હા સાહેબ, કોંગ્રેચ્યુલેશન, તમે ગાડી છોડાય મને ખબર છે. ક્યાં બધા નહીં, બધા ગતા રહ્યા કે શું?
હા, બધા નોકરી.
હા, આપણે તો નવરા હે નહીં ભાઈ, ક્યાં કંકોડો નવરા આપણે મારા ભાઈ, આપણે કામ ધંધો કરીએ પછી આપણે ફરીએ.
હવે આપણે કરી ના આયા કામ.
હા, હવે જો હવે મારું હમણાં ચાલુ થશે. ગાડી પહેલાં ચેક કરી લેવા દો, કેમ કે ડ્રાઈવરને ગાડી આપેલી છે આપણે, કે ઠોકી બોકીને આવો હોય તો આપણને ખબર પડે કઈ રીતે શું કરવું એનું. અને જો કે કંઈ ઠોકી જાય નહીં એટલે કમ્પ્લીટ હે ગાડી. બસ હવે ચાલુ કરી દઈએ જય શ્રી રામનું નામ લઈને, કેમ કે આપણે જવાનું એ બીજે ગાંધીનગર. ત્યાં એ હા ભાઈ, ત્યાંથી એક ફ્રેન્ડને લેવાની છે. શું જોઈએ? તારા જ છે.
બે બે મારા નહીં, એક મારો એક મમ્મી.
એવું હે? કેટલાનું આવ્યું?
હમ એ બધું ના કહેવાય
કેટલાના આવ્યા? કેટલાનો ખર્ચો કરાવડાવ્યો તે?
હશે હવે
શું હશે એટલે કેટલાનો કરાવડાવ્યો? કેટલાનો લાગે ગાઈસ?
તમને શું લાગે, કેટલાનું લાગે છે તમને?
આ આટલું આટલું જે આ બંનેના સેમ જ લીધા, એટલે તે અને મમ્મી બંને સેમ જ લીધા?
તનિક્સનું છે ખાલી. તમે ચોઈસ કર્યું હતું કે તું?
અચ્છા, તો મમ્મીએ સેમ જ લીધું એમ?
હા, મમ્મીને બી આ, મને બી આ. મેં ત્રણ ચોઈસ કર્યા હતા, એમાંથી તમે આ વાર એટલે તો તનિક્સ બ્રાન્ડ છે, એટલે તો તનિક્સમાંથી જ લેવાનું બહુ.
બોક્સ સારું હે યાર આ લોકોનું. આ જો તનિષ્કનું આખું બે આ
આપણે હવે પેલી વાટકીવાળીની માળા બનાવીશું ને એ તનિક્સ એમાંથી.
ચલે હવે હોશિયારી ચલામ. કેટલાનું આવ્યું એમ કેમ તું ભાઈ?
એ બધું ના. તમને કેટલા લાગે આશરે તો ખરી બંધ કરી દો ના, ભગવાનમાં રહેવા દો અહીંયા.
એક પચાસ એક સાહીઠની આસપાસ એટલાનું આવે. ખર્ચા મગજની માં ફડાઈ ગઈ યાર. મારે હું મારે તો આવવાનું જ છે ને, આવવા દો. હવે હું તો કહું લાખના નહીં પાંચ લાખના લો, એક પચાસના લીધા તો પાંચ લાખના લો, મારે હું નીકળ, ચાલ તૈયાર થઈ જા. તો ગાઈઝ જો આપણે તો નીકળી ગયા મોજ કરવા માટે. અને મારી જોડે છે મારો ભાઈ સગો, એનું નામ જયેશ છે, જયેશ મિસ્કીન. એની આઈડી છે, હવે એને ટૂંક સમયમાં આઈડી એની થોડીક ચેન્જ કરવાની, એટલે વાંધો આવે એવો છે નહીં. ઓ બાપરે, પૂજા દેવ ભક્તિ તો એટલી બધી કરે ને જેની કોઈ હદ નહીં ભાઈ. તો ગાઈઝ અમારે આપણે ક્યાં જઈ રહ્યા હમણાં? ગરબા ગાવા. ગરબા ગાવા જઈએ ને, તને આવડે ને ગરબા? હું તને શીખવાડી. શીખવાના ને, શીખવાનું. અને ગરબા ક્યાં ક્યાં જવાના આપણે ગરબા ગાવા? પપ્પાએ કંઈ કીધું તમને?
કેસરિયા.
કંઈ કીધું ને? કેસરિયા ગરબામાં આપણે જઈએ છીએ હમણાં. અને આપણા અમારી જોડે કોણ કોણ હું તમને બતાવું. આ મારી ભાણી હે, બરાબર. આ કોણ હે ભાઈ? હે મારો ભાઈ હે.
રસ્તામાંથી મળ્યો ને ઉપર લીધા એ.
અને આ Hemali હે, આ મારો ભાઈ હે.
और हमारी पार्टी हो रही है।
ભાભીને બધાને લઈ ગયા. પેલા અહીંયા ના આયા, નહીં તો બગડશે ભાઈ તમારા પર ભાઈ. અહીંયા જોઈ લો હવે બીજું બા. આ કાતિલ નજર તેરી. તો ભાઈ દ્વારકામાં જ આવું જ થયું હતું. જો પેલા જ કદાચ અમે લોકો દ્વારકા, મને ને બીજું બાને જ ખબર નહીં આ વસ્તુ. બાકી જો અમે લોકો કદાચ આવું પહેલાથી કરી લીધું હોત ને તો આવી રીતે ત્રણ ધક્કા અમે લોકો ના ખાત. પણ અમે લોકો શું કરીએ યાર, નસીબ દ્વારકાવાળાનો બોલાવો ના હોય તો ભાઈ ના જ જવાય. હવે જોઈએ આજનો થર્ડ ભાઈ ત્રીજો દિવસ છે ને આજે, ત્રીજો દિવસ આપણો કેવો જાય છે અને કોણ આવવાની આપણને ખબર નહીં, પણ સ્ટેજ પરથી ક્યારના ફોન પર ફોન આવી ગયા હતા. ઓલરેડી લેટ થઈ ગયા છે. કોના કારણે હું નહીં કહું, હું આમ મારા તમને એવું લાગશે ભાઈ સ્ક્રિપ્ટેડ હોય. આપણે સેકન્ડ પર્સન જોડેથી પૂછીએ. બીજું બા કોના કારણે? એમ નહીં, છોકરીઓના કારણે ભાઈ. ભાભીને એકલાનો વાંક નહીં ભાઈ, આ છોકરીનો. હા, આ બંને બંને જણ ભાઈ રિયલીમાં મારું તો મને ખબર છે, કેમ કે ત્રણ કલાકથી એ ઓલરેડી રેડી થતી હતી અને મેં ઓલરેડી સવારનું મેં એમને કહી દીધું એ કાલનું કે ભાઈ રેડી થઈ જજો એમ. હવે એમના બૈરાનું એમની જોડેથી પૂછે, કેમ કે મારા બૈરાનું તો મેં તમને કહી દીધું. બોલો સાહેબ.
ગાઈસ, લગ્ન કરો ને તો ગોરી છોકરીઓ પહેરજો, બાકી કાળી છોકરીઓ પહેરતા નહીં, કેમ કે આ લોકો મેકઅપમાં એક કલાક લગાડે.
એક કલાક હારું ભાભી, એક કલાક લગાવી ત્રણ કલાક લાગ્યા ભાઈ.
બસ ત્રણ કલાક નહીં લાગ્યા, જૂઠું નહીં, ત્રણ કલાક લાગ્યા જ નથી.
વાર લાગી તને અમારા? તને વાર નહીં લાગી ને સહેજ બી?
માયરા તો ક્યારની મેં એને રેડી કરી દીધી છે.
જો ભાઈ, આટલું કહું, બૈરા ગોરા જ લાવજો. ભલે એ કહાવત હતી જૂની હતી, ગધેડા તો શું કે ગોળા તો ગધેડા તો એવું કંઈક હતું ને, ગોરા તો ગધેડા હોય એમ.
ગોરા જ હોય, ગધેડા તો ગોરા.
એટલે હું કાઢી દેખો છો પાછું મને.
એ ઝઘડો ચાલુ.
એ ચાલુ થયો ભાઈ.
ભાઈ, તારી વાત નહીં કરતો તો ગધેડાની.
આ તો બસ એમ એવી રીતે મારું નામ ના આપો.
હા હા, ઓકે ઓકે, સોરી મેડમ.
વાહ વાહ ભાઈ,
નો ભાભી, તમે તો બોલો યાર કઈ.
પણ તમે લોકો કહો છો જેવો અચાનક જ કહો કે ભાઈ તૈયાર થઈ જાઓ, એટલે એવું કેવું તૈયાર થઈ જઈએ બે મિનિટ?
હે ક્યાં તૈયાર? એ ભાઈ, ક્યારનું કીધું તું? તમે કીધું નતું ભાઈ?
એમને દસ વાગ્યાનો ટાઈમ આપ્યો તો યાર એમને મને.
વાહ બૈરોના ગુલામ, વાહ
વાહ વિજુબા, વિજયા આવું કર.
વાહ, લાયા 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 પ્રસાદ.
પણ વ્હાઈટ વાળો. એ હા પુષ્પા, હા. ઓહો, પુષ્પાની મોજ. ઓહો.
ઓહો, મોજ મોજ. એ બીજુબા, હા હા, તમારો પ્રેમ, હા હા મામા, હા. ઓહો, જા તું આગળ જ જા. હારી એને મેં એને એવું કીધું કે રીલ બનાવવાની હે, તો હારી આગળ જ ભાગ ભાગ કરે.
તમે આ છોડ દીધો.
તું એક નંબરની જુઠ્ઠી હે હારી. મેં હાથ થી છોડ્યો છે, અત્યારે હાથ છોડાવડાવ્યો મારી જોડે. હવે હું તારી જોડે ઝઘડો કરીશ, બરાબર?
નહીં કરો નવરાત્રી ઝઘડો કરો સારું લાગે?
જુઠ્ઠી હે, એક નંબરની જુઠ્ઠી હે.
નવરાત્રીમાં સારું લાગે ઝઘડો કરો?
હે,
આંગળી એટલો ગચ પકડ ના છોડે.
જો આ તમારા બધાની સાજી છે ને એટલે.
આંગળી એટલે ફીટ પકડ તો છોડાય નહીં એવું કઈક મામલો.
હા, તો ગાઈસ, જો અમે લોકો ગરબા પતાવીને એક લેટેસ્ટ ન્યૂઝ તમારી સામે લાવવા માંગુ છું.
અહીં બી લવ મેરેજ કપલ જ છે.
વિજભાઈ ભાભીએ આપ્યો વિજભાને સરાસર ધમકી,
એ my God.
અને આ વસ્તુ હવે એફઆઈઆર બી થઈ શકે, એની કોઈ ગેરંટી અમે લોકો નહીં લેતા. હવે પાછળ બેઠેલા તો બિલકુલ નહીં લે. લઈ જ બેટા, તું ના પાડ, ના પાડ, ના ના પાડ, અમારે ના પાડ. ભાભી, શું ધમકી આપી વિજભાન તમે?
કશું જ નહીં.
હું બોલું કે તમે બોલો છો?
કઈ નહીં, દગો આપે તો ખરા.
હા, પછી યાર હમણાં
ટાંટિયા તોડી કાઢું.
પણ હું દગો આપું,
જોઈ લો ભાઈ,
ના ના,
હું દગો
કમ્પ્લેટ ટાંટિયા ચાલુ હે, બ્રેક બ્રેક કમ્પ્લેટ ચાલુ હે હમણાં. હવે ડગો આપે એટલી વાર ટાંટિયા તૂટેલો વિડીયો આવશે.
એટલે તમારી ગણતરી એવી છે કે હું દગો આપું એમ ને?
કોણ
તમારી, બીજું શું?
શું મગજ ખરાબ કરો તમે મારા ભાઈઓ યાર. હું કહું,
તો પછી
એ તો
આપણે એકબીજાને સપોર્ટ કરતા રહીશું, કોઈક દિવસ ભરાઈશું તો બી.
પછી અમે બે સપોર્ટ કરવામાં આવીશું ને તો તમે ભાગી જશો.
અરે અમે અમદાવાદ મેલી દઈશું.
હા,
અરે તમે અમે ગમે એ ખૂણામાંથી શોધી લઈશું.
છૂટ્યા મજદારે તારા રે સારે જિંદગી યાર, તમે યાર જિંદગી સારે કોના સહારે એમ કહેવાય યાર.
એ કોના રે હૈયો પુકારે ભાઈ.
કોઈ વાંધો નહીં, બે તું એમ નહીં, આપણે બધા તો ભાઈ કપલ, એ વાંધો ના આવે.
જે હોય ભાઈ, તૂટેલું ફૂટેલું આપણે યાર.
મારો ભાઈ શું હસસ કરે મને નહીં ખબર. તું કેમ હસે?
એ તો તૈયારી કરે છે ટાટિયા
હે,
હા, તૈયારી કર.
ભાંગવાની, ટાટિયા ભાંગવાની તૈયારી કરે.
તૈયારી કરે આરોગ્ય.
નહીં, ટાટિયા નહીં બગાડવા.
નહીં પણ
એ તો પહેલો પ્રેમ નવો નવો હોય ને એટલે એવું લાગે કે ભાઈ હું આને જ પ્રેમ કરું છું.
નવા નવા નવ દિવસ.
હા, પછી જો લગન થયા, એ દગો કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
એ દિલ તોડીને જિંદગી કરી.
વાહ બીજું બા વાહ, પોતાના શું કે ભાવાર્થે કાવ્યમાં રજૂ કર્યા.
મેં તમારું દિલ ક્યારે તોડ્યું?
એ બોલો હવે જવાબ.
એ નહીં તોડ્યું યાર. મારી કેટલી છોકરીઓ આવી મારી લાઈફમાં?
તો પછી તો પછી એ લોકોએ તોડ્યું, મેં નહીં તોડ્યું.
સાચું બોલ, કેટલી કેટલી છોકરીઓ આવી મારી લાઈફ?
ઝઘડો કરાવું, જુઓ ઝઘડો, આ ઝઘડો ચાલે.
ઘરે ગણાય નહીં.
બોલો બોલો.
સાચું બોલ, એ બે બે ચાર જણના નામ તો બોલ.
ઘણી બધી આઈ, જાનવી, ઋત્વા, પાયલ, કાજલ, કેટલી બધી.
અને બધી મને દગો આલ્યો ને તો.
હા, પણ હું તમારી સાથે જોડે છું ને.
એ માં ફાડી.
હા, તું મારો સાચો પ્રેમ ભાઈ.
તો
એ એ એ બેટા, આ બહુ જતી રે, આ બહુ જતી રે.
ના, એ મારો સાચો, તો મારો સાચો પ્રેમ.
ઓહો, મારા આ ફોટો ક્લિક કરીને હવે બતાવી દો.
હા,
હવે કોઈ આવીને છોકરી તો આ બતાવી દઈશું વિધવા, બરાબર?
કોઈ વાંધો નહીં. જો આપણે જે બી
જો આ પ્રેમ છે ગાંડી, અને તું મારી જોડે ઝઘડે.
તો ઝઘડું તો હું હંમેશા ઝઘડીશ.
એ તમે અરે કે હંમેશા ઝઘડીશ કે.
ભાઈ,
હા ભાઈ,
આપણે ઝઘડામાં બી પ્રેમ છે.
મારી લાઈફમાં ગમે તે છોકરી આવે, પણ આ તો ફર્સ્ટ, બીજી જે આવે બધી.
હમ
Second, third, fourth, fifth, second.
મારે એવું જ છે ભાઈ, આ ફર્સ્ટ જ રહેશે.
ના ના, બીજી કોઈ નહીં આવે તમારામાં.
હે
તમારામાં તો હું એકલી જ રહીશ. એ સેકન્ડ ફેકન્ડ ના આવે.
ભાઈ ભાભી યાર, તમે કેમ આવું કહો તો ભાઈ? ના પાડ દો, ના પાડ દો ભાભી.
જો ગમે ત્યાં ફરીને ઘરે જ આવવાના છે પાછા, ગમે એ કરશે, બરોબર?
હા, આ છે સાહેબ પ્રેમ.
ભલે ભાભી, એવી છુટ્ટી આપવાની જ નહીં.
એ
પણ એટલો વિશ્વાસ છે કે નહીં કરે.
હવે વાળી ના લેશો, બરાબર? રેવા દો હવે. હા, હું બીજું મને આ રીતે ઓળખું.
એટલો બધો બી એટલો બધો બી વિશ્વાસ નહીં રાખવાનો.
હા હા, આ આ ભાભી તમને શું લાગે?
હા.
અહીંયા અહીંયા જો, અહીંયા હું બીજું મને સારી રીતે ઓળખું.
એવું છે.
હા, વાળી લીધું એમ કઈ હમણાં બૈરાનું કે હવે મારે જ લેવું પડશે, બરાબર? આર્યાને હમણાં જ ખવડાવ્યું ગાઈજો. અમે લોકો ગરબાથી આયા ને તો ભાઈ આપણે ખાધું કે નહીં ખાધું? ગજાનન, શું ખાધું?
મંચુરિયન.
બરાબર, મંચુરિયન ખવડાવ્યું ને. હારી એમ કે અમારા ગરબા ખતમ થઈ ગયા સોસાયટીના.
બધા ખાઈ કે ઊંઘી ગયા.
હારી હજુ હજુ હારી ખાવામાં જ મને આનું બોલો. આ ખૌદરી એક નંબરની બોલો.